સરકારી કર્મચારીઓના પગાર વધારા સહિતના વિવિધ પડતર પ્રશ્નોને લઈને વિરોધ કરી રહ્યા છે. તે સુરત નવી સિવિલના ક્ષય વિભાગના કર્મચારીઓ વિવિધ પડતર માંગણીઓને લઈને આજથી હડતાલ પર ઉતરી જવા પામ્યા છે. તેને લઈને ક્ષય વિભાગના દર્દીઓની હાલત હાલ કફોડી થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવતા સરકારી વિભાગના વિવિધ સંગઠનો પોતાની પડતર માંગણીઓના નિવારણની માંગણીઓ સાથે દેખાવો, ધરણા અને હડતાલ કરી રહ્યા છે. તે સુરત નવી સિવિલ હોસ્પિટલના ક્ષય વિભાગના કર્મચારીઓ પણ આજથી હડતાલ શરૂ કરી છે. જેમાં પગાર વધારોને સમાન વેતન, કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો, 200 સહિત પોતાની પડતર માંગણીઓ લઈને આજથી ક્ષય વિભાગના કર્મચારીએ હડતાલ શરૂ કરી છે. જેમાં 200થી પણ વધુ કર્મચારીઓ 15 માંગણીઓના નિવારણની માંગ સાથે હડતાલ પર ઉતર્યા છે.
મારું નામ ધર્મેશ સુરતી છે. હું સુરત જિલ્લા ક્ષય કેન્દ્ર હેઠળ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ફરજ બજાવું છું.
શાના માટે આજે હડતાલ ઉપર?
અમારો જે ટીબી કાર્યક્રમ ચાલે છે એમાં કોન્ટ્રાક્ટ હેઠળ અમે લોકો ફરજ બજાવીએ છીએ. છેલ્લા 20 વર્ષથી અમે લોકો કોન્ટ્રાક્ટ હેઠળ ફરજ બજાવીએ છીએ. આજે અસહ્ય મોંઘવારીનો મારો ભારત દેશમાં ચાલી રહ્યો છે, તો અમારી મુખ્ય માંગણી એ છે કે અમારો પગાર વધારો કરવામાં આવે. છેલ્લા 5 વર્ષથી અમારી પગાર વધારાની માંગણી છે, જે સરકારે અમારી સ્વીકારેલ નથી. તેના ભાગરૂપે આજે અમે 19 તારીખથી અચોક્કસ મુદતની હડતાલ શરૂ કરેલ છે. અમારી મુખ્ય માંગણી પગાર વધારાની છે.
કઈ કઈ પ્રકારની માગણીઓ છે, ખાસ કરીને મેઇન મુદ્દા કયા છે?
આ ટીબી નાબૂદીનો કાર્યક્રમ 1997થી ગુજરાત રાજ્યમાં ચાલુ છે. અમારા કર્મચારીઓ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી 1997થી, એટલે કે 20થી 22 વર્ષથી કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ફરજ બજાવે છે. તો અમારા કર્મચારીઓને કાયમી કરવામાં આવે તથા ભારત દેશમાં અસહ્ય મોંઘવારીનો મારો ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે અમારા કર્મચારીઓને ખૂબ જ ઓછું માનદ વેતન મળી રહ્યું છે. આજે માત્ર 10,000 20,000માં અમે કર્મચારીઓ પોતાનું ઘર ચલાવી રહ્યા છે. તો આ અસહ્ય મોંઘવારીમાં કઈ રીતે અમારે આ રીતે જીવન નિર્વાહ કરવો? તો અમારી માંગણી છે કે અમારો પગાર વધારો કરવામાં આવે. ત્યારબાદ અમારે મૃત્યુ સહાય, જે આકસ્મિક મૃત્યુ છે એ મૃત્યુ સહાય 2 લાખ છે હાલ, જે વધારીને 10 લાખ રૂપિયા કરવામાં આવે. ત્યારબાદ વય સેવા નિવૃત્તિનો સહાય છે, જે અમને આપવામાં આવે. ચાલુ ફરજ દરમિયાન અમારે વય નિવૃત્ત થવું હોય તો એ અમને રૂપિયા 10 લાખ સુધીની સહાય આપવામાં આવે.
હાલ તો ક્ષય વિભાગના કર્મચારીઓએ પગાર વધારા સહિત 15 માંગણીઓના નિવારણની સાથે હડતાલ શરૂ કરી હોય તે તેની માંગણીઓ ક્યારે સ્વીકારાશે તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.